સુરતના ભેસ્તાનમાં 17 વર્ષીય કિશોરી ચોથા માળેથી નીચે પટકાતા મોત નીપજ્યું. 17 વર્ષીય કિશોરી જે બિલ્ડિંગના ચોથા માળેથી નીચે પટકાઈ, ત્યાં 2 મહિના પહેલા ટ્યુશન ક્લાસમાં જતી હતી. આજે તે અહીં શા માટે આવી હતી અને કઈ રીતે આ ઘટના બની તે એક રહસ્ય છે. હાલ તો પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધીને આપઘાત કે હત્યા, અકસ્માતની દિશામાં વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી પ્રમાણે મૂળ યુપીના વતની સંજયસિંહ પરિવાર સાથે ભેસ્તાન વિસ્તારમાં પ્રિયંકા ગ્રીન પાર્ક સોસાયટીમાં રહે છે. પરિવારમાં પત્ની, બે પુત્રી અને એક પુત્ર છે. સંજય કાપડની મિલમાં નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે, જે પૈકી પાયલ બીજા નંબરની પુત્રી છે, જે ધોરણ 12 બાદ કોલેજની તૈયારી કરી રહી છે. આજે બપોરે 1 વાગે ટ્યુશનમાં જઉં છું તેમ કહીને દીકરી ઘરેથી નીકળી હતી. તે દરમિયાન વિસ્તારમાં આવેલા સિસ્કા પ્લાઝા નામના બિલ્ડિંગ પર પહોંચી હતી અને ત્યાંથી ચોથા માળેથી નીચે પટકાઈને મોતને ભેટી હતી. ઘટના અંગેની જાણ થતાં પરિવારજનો અને પોલીસ દોડી ગયા હતા. હાલ તો પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ અકસ્માત, આપઘાત કે હત્યાની દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.